હાંસોટ તાલુકા ખાતે કાર્યકરોનું સ્નેહમિલન સમારોહ પોલીસ મથકની સામે આવેલી ખુલ્લી જગ્યામાં યોજાયો હતો, જેમાં નેશનલ કોંગ્રેસ સમિતિના ડેલિગેટ સભ્ય મુમતાઝ પટેલ સહિતના આગેવાનોએ હાજર રહીને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. ભરૂચ જિલ્લામાં કોંગ્રેસ પાર્ટી દ્વારા દિવાળી બાદ દરેક તાલુકાઓમાં સ્નેહમિલન સમારોહ યોજવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે આજ રોજ હાંસોટ તાલુકાનો સ્નેહમિલન સમારોહ પોલીસ મથકની સામે આવેલી ખુલ્લી જગ્યામાં યોજાયો હતો, જેમાં નેશનલ કોંગ્રેસ સમિતિના ડેલિગેટ સભ્ય મુમતાઝ પટેલ, જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા, અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારના વિધાનસભાના ઉમેદવાર અને તાલુકા પંચાયતના સદસ્ય વિજયસિંહ પટેલ સહિતના કોંગી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિજયસિંહ પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે હાલની ભાજપ સરકાર ભય અને લોભ દ્વારા શાસન કરી રહી છે. કોંગ્રેસના આગેવાનો ઉપર ડરાવી ધમકાવી ખોટા કેસો કરી ચૂંટણી વખતે સરકારી તંત્રનો બેફામ દુરુપયોગ તથા દારૂ બંધ કરાવવાની ધમકીઓ પણ આપી હતી. વધુમાં હાંસોટ કરતાં ગાંધીનગરમાં વધુ દારૂ પીવાય છે અને હાંસોટ કરતાં વધુ ભ્રષ્ટાચાર ગાંધીનગરમાં થાય છે. જ્યારે પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલાએ સીધા આરોપો લગાવી જણાવેલું હતું કે 30 વર્ષોથી પંડવાઈ સુગરને હસ્તગત કરી બેઠેલા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સામે સુગરના ભ્રષ્ટાચાર બાબતે જો તપાસ થાય તો ઈશ્વરસિંહ પટેલ જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયા હોત. વમલેશ્વર ખાતે વમળનાથ સેવા ટ્રસ્ટે પણ કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો કર્યા હતા. જ્યારે નેશનલ કોંગ્રેસ સમિતિના ડેલિગેટ સભ્ય મુમતાઝ પટેલે પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે ભાજપની નબળાઈઓની વાતો કરવા કરતાં આપણી સિદ્ધિઓ મતદારો સુધી પહોંચાડવી જોઈએ. કોંગ્રેસ મુક્ત ભાજપનું સપનું ક્યારેય સફળ થવાનું નથી. ભાજપની કોઈ પણ પ્રકારની ધમકીઓથી અમે ડરવાના નથી. વધુમાં તેમણે ભરૂચ જિલ્લાની લોકસભાની બેઠક કોંગ્રેસને ફાળે જવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
ઇન્ડિયા ગઠબંધન ઇન્ડિયા લેવલ પર તય થવાની છે. જેટલી મારી જાણકારી છે, ગુજરાતમાં બે પાર્ટીનો સિસ્ટમ છે, ભાજપા ને કોંગ્રેસ. તો આ બે પાર્ટીના વચ્ચે જ ચુનાવ થવાનો છે.
હાલમાં કોંગ્રેસના એક સાંસદના ઘરેથી 351 કરોડ રૂપિયા આવ્યા, શું કહેશો આપ?
તો તેમની જાણકારી થવી જોઈએ ને પર્સનલ કેપેસિટીમાં છે. આ જેટલું મને ખબર છે, કોંગ્રેસથી આ વસ્તુનું કંઈ લેવા દેવાનું નથી.
અને આવનાર લોકસભાની અંદર કોંગ્રેસનું કેવી એક કવાયત રહેશે કે જેથી એક અહીંનું પ્રતિનિધિત્વ દિલ્હીમાં પહોંચે?
કોંગ્રેસ લોકતંત્રની લડાઈ લડવાની છે ને આજે અમે બધા અહીંયા હાંસોટ તાલુકામાં મોજૂદ છે, બધા કાર્યકર્તા સાથે મળવા માટે કે એકજૂટ થઈને મજબૂતીથી આ ચુનાવ અગાડી લડવાનું છે.
સરકાર દ્વારા ઈડીની રેડ બાબતે શું કહેશો?
ભયની રાજનીતિ છે, પણ કંઈ નહીં, કોંગ્રેસ કભી ઝુકા નહીં ઓર કભી ઝુકેગી નહીં.